સ્ટેજની બી કેપેસિટી હોય છે પછી મિત્રો, સ્ટેજની બી કેપેસિટી હોય છે, નીચે ઉતરો યાર. તમને આવું બધું ના કરવાનું હોય. જે આપણા મહેમાનો છે એમના માટે તમે નીચે ઉતરી જાઓ તમે. મિત્રો, બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાફી છે યાર. મિત્રો, આપનું સ્વાગત કરશો તો મૂંગા મોઢે કેમ ઊભા છો? તાળીઓનો ગડગડાટ કરો. આ રસ્તો રાખજો, આપણા મહેમાન આવે છે. મફુ કાકા ધોકા ઉડાડજો, ધોકા. હવે મિત્રો, આપણે જેની ચા પીવા આવ્યા છે એવા હરિભાનું સ્વાગત કરશે આપણા જીતુસિંહ. મિત્રો, આપણા હરિભાની, મિત્રો, જીતુસિંહ જે રામાતાણી એન્ટરપ્રાઇઝ ના ઓનર છે, એ હરિભાનું સ્વાગત કરશે. મૂંગા મોઢે કેમ ઊભા છો? આમ કઈ બોલો. અરે મિત્રો, મિત્રો થોડા સાઈડમાં રહો તો પાછળ વાળાને દેખાય. મિત્રો, આ બાજુ આવી જાઓ, જે હોય સાઈડમાં આવી જાઓ. અરે યાર, જેની ચાપરાક છે. અલા, આ બોલે મિત્રો, સ્ટેજથી દૂર રહો મિત્રો, પ્લીઝ. અરે વધારાના મિત્રો સ્ટેજ ઉપરથી નીચે ઉતરો પ્લીઝ યાર, પ્લીઝ નીચે ઉતરો યાર, પ્લીઝ યાર, નીચે ઉતરો યાર. સ્ટેજ આપણે હવે બાસ્કુજીનું સ્વાગત કરશે ફતેહસિંહ બાલાજી. યાર થોડા સીધા સિન્સિયર બનો યાર. અરે યાર, બીકે નો પડઘો પણ આવો ગાંડો પડઘો ના હોય. આપણા લાડી લાવ્યા ફૂમતાજીનું સ્વાગત કરશે કનુબા. આયો મારો બંકો આયો,
ગમે એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નેતી થાય.
આયો આયો મારો શેર આયો.
આ જગ્યા પર શું બોલ્યો તો?
મિત્રો, આપણે હવે ભાવેશભાઈનું સ્વાગત કરશે મોહબ્બતસિંહ. મિત્રો, સ્ટેજ ખાલી કરજો. આપણા ખેડૂત સેલિબ્રિટી એટલે કે આપણા ખેડૂતોના પ્રેરણાદાયી એવા કન્વરજી પધારી રહ્યા છે. પ્લીઝ, તો એમના માટે જોરદાર સ્વાગત કરીશું.
નામ કા કુત્તા પાલુ, બહુ વિચારી બોલજે.
તો રસ્તો ખાલી રાખીશું.
એ વપડો, શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાપી છે હા.
કન્વરજી, તમારું સ્વાગત છે. મિત્રો, સ્ટેજ ખાલી કરીશું પ્લીઝ, પ્લીઝ ખાલી કરીશું પ્લીઝ. સ્ટેજ ઉપરથી નીચે ઉતરો પ્લીઝ.
મેં તેરા નામ કા કુત્તા પાલુ, બહુ વિચારીને બોલજે.
મિત્રો, મિત્રો નીચે ઉતરો પ્લીઝ. અરે મિત્રો, સ્ટેજ ની બી કેપેસિટી હોય, અમુક વજન થાય ને પછી સ્ટેજ પછી સમજો યાર. અરે યાર, અભિષેકભાઈ નું સ્વાગત કરશે આપણા રંગતસિંહ. અભિષેકભાઈ નું સ્વાગત કરશે આપણા રંગતસિંહ. મિત્રો, થોડી શક્તિ જાળવો યાર પ્લીઝ. એ જે મિત્રો સ્વાગત કરી રહ્યા એ નીચે જતા રહો અને બાકીના મિત્રો સેલ્ફી ના લેતા પ્લીઝ, નીચે જતા રહો યાર સ્ટેજથી પ્લીઝ. મિત્રો, હવે આપણા રાધુબાનું સ્વાગત કરશે નિલેશભાઈ. રાધેભાઈ નું સ્વાગત કરશે નિલેશભાઈ. મિત્રો, મિત્રો શાંતિ રાખો મિત્રો. કરશે. મિત્રો, આપણા જે ખેડૂત સેલિબ્રિટી, આપણા પ્રેરણાદાયી, આપણા ખેડૂતમાં આગવી ઓળખ ધરાવતા એવા કન્વરજી ઠાકોરનું, કન્વરજીનું આપણે સ્વાગત કરીશું. પ્રહલાદસિંહ, પ્રહલાદસિંહ આપણે એમનું સ્વાગત કરશે કન્વરજીનું. પરબતજી ઠાકોરનું સ્વાગત આપણે કરીશું, કનુભા કરશે. પરબતજી ઠાકોરનું સ્વાગત કનુભા. કનુભા આગળ આવી જાઓ પ્લીઝ. મિત્રો, સ્ટેજની મર્યાદા પૂરી થઈ ગઈ છે, નીચે ઉતરી જાઓ, હજુ વહેલું છે. આપણે મહેમાનો માટે સ્ટેજ છે. આયો મારો બંકો તૈયાર થઈને આયો.
હવે જે ના બેહે ને એને એની કુળદેવીને સોગન. પછી થોડા થોડા પાછા જતા રહો, થોડા થોડા પાછા જો, થોડા થોડા પાછા જો. હા, અલે આ તો ડીસાના બંકા કહેવાય, પછી ના પાડે તો પછી વાર્તા પૂરી લે. એ હા, બેહી જાઓ એટલે પાછળ વાળાને થોડુંક દેખાય એમ. હા, નકે આના બંકા બધા મારા છે, હાઈટમાં તો ઊંચા ને ઊંચા છે. શું કેવું? તાણી પછી
ઇકો થોડો ઓછો કરજો.
હવે મને કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? અલ્યા ડીસા, બરાબર? ડીસા એટલે બનાકોઠો. હે, બનાકોઠાનો અવાજ યાર આટલો તકડો. અલ્યા આવું ના હોય યાર, ભડકો પડો તો. હરીફાની ચા કને લેવાની છે? એમ તાણી પછી
હવે જે નેચે ના બે એને મોગી માની સોગન. હા,
જો મોગી માજી કોઈ બિયાતું જ નહીં મારે બેટું. લ્યો, અરે રમેકડું નહીં એનો. હે,
ખરેખર ની મોનો ને તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઢા જોડે આપવું પડશે.
એ એ એ ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કર, તને કહું હું. અરે બનાકોઠો નહીં, લે બનાકોઠો ભૂલી ગયો તો યાર.
એમ નહીં, ચકરી છે યાર, હવે એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ હાલતો હતો ને એટલે આમાં બધું ભોન ભૂલી ગયો એમ. હા, બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું હું માપો લાગ્યો.
એમ નહીં,
ઓએ
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ ઓભળ મારી વાત, ડીસાનું બોર્ડ હોયથી શેટું નહીં પણ
હા,
2 મિનિટ ખાલી સ્ટેજ પર થોડી જગ્યા કરી નાખો.
આવો કે ખેગાર બલ્લુ.
અમારી આખી ટીમ એકણ ઊભી એવી જગ્યા કરી નાખો અને આ બધાના હાથમાં ચાનું એક એક પેકેટ આપી દો બધા.
હવે અત્યાર તો એમ નહીં, અત્યાર તો પેલું આ ટ્રેન્ડિંગ ચાલે છે, માહોલ ગરમ. ખરેખર લે ડીસામાં તો માહોલ ગરમ કરી નાખ્યો હો ભાઈ. હા,
હવે વાયકણ માઇકમાં હું એકલો નહીં બોલું, તમારે બોલવાનું છે. ડાયલોગ તો બધાને ખબર છે ને.
બધાને ખબર છે ને? તો માર કાકો શું કહેતા? ના ના ના, એમ નહીં. આહા, માર કાકો કહેતા, વડીલો એક જ રાય, પીવો હરિભાની ચાય. તો હરિભાની ચા કને કને લઈ જવાની છે? કને કને લઈ જવાની છે? પાછળથી અવાજ નહીં આવતો. હા, એમ લાલભાનો બધો સ્ટોક ખાલી થઈ જાવ જો આજ. હા.
હવે એક મિનિટ, જો આપણી જેમ જે વહેલા
મારે
જગ્યા કરાવે. મિત્રો, મિત્રો, જગ્યા કરો, પડાપડી ના કરો પ્લીઝ. મહેમાનોને અગવડતા ઊભી ના કરો મિત્રો. મિત્રો, શાંતિ રાખો. મિત્રો, શાંતિ રાખો.
તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં. ગમે એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નેચી થાય. આ જગ્યા પર શું બોલ્યો તો?